ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. જો કે આજે અમે કામ ઉપર આવ્યા છીએ, હું અને અમારા મહેન્દ્રભાઈ. કેમ છે મહેન્દ્રભાઈ?
Good morning guys.
અમારું કામ અહીંયા આણંદ પર આવી રહ્યું છે. ફેબ્રિકેશનનું કરી છીએ, છાપરાનું કરી છીએ અને આગળ હજી ઘણું બધું કામ છે, તમને બધું બતાવીશ. અહીંયા બધું પાણી છે. ગાઈસ, તમે જોઈ રહ્યા છો બધું. આવા કેચીવાળા છાપરા અમે બનાવી છીએ. આ બધા બેડરૂમ છે, એમાં વાયરિંગ પણ અમે કરી છીએ. દેખો, એ અમારા વિપુલભાઈ છે મિસ્ત્રી અને એ છે અમારે મનોજભાઈ, પાણી પી રહ્યા છે. એ આ કામ બેડ બનાવી રહ્યા છે, જોઈ શકો છો તમે. અમારા ખાસ મિત્ર છે. અત્યારે લાઇટ વહી ગઈ છે જોકે, અને અમારે મહેન્દ્રભાઈ છે, દેખાય છે, જો લટકાય છે. આવા ચાકુમના ધંધા કરતા હોય છે ભાઈ અમારે બેઠા બેઠા, કારણ કે જો આ લગભગ આ સ્ટેન્ડ પાડે તોય ભલે, ન પાડે તોય ભલે, જમ્પ કરી રહ્યા છે. આ બધું બાથરૂમ છે, જો કે અહીંયા તમારે અહીંયા દેખી શકો છો બધું. અને અમારી પેટી પણ અહીંયા પડી છે. અત્યારે બાથરૂમનું કામ ચાલી રહ્યું છે. અને હજી પણ આગળ વિડીયો અપલોડ કરશે તો બધા જોતા આવજો.